Ahmedabad માં પૂર્વમાં પાણી ભરાવવાની સમસ્યા દૂર થશે. ઓઢવ બ્રિજની નીચે ડ્રેનેજ પમ્પિંગ ટ્રંક લાઇનનું લોકાર્પણ. અંદાજિત 81.40 કરોડના ખર્ચે ટ્રંક લાઇન નાખવામાં આવી. મંત્રી ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્માના હસ્તે લાઇન શરૂ કરાઈ. ઓઢવ, નિકોલ, વસ્ત્રાલ, હાથીજણની પાણીની સમસ્યા દૂર થશે. હવે પાણીની ભરાવવાની સમસ્યા દૂર થશે. પૂર્વમાં રહેતા 5 લાખ લોકોની સમસ્યા દૂર થશે.
લગભગ 6 વોર્ડ, આશરે 5 લાખ જેવી વસ્તીને અને ખાસ કરીને બહેનોને ઇફેક્ટ કરતી આ પૂર્વીય ડ્રેનેજ ટ્રંક લાઇન એટલે ગંદા ગટરના પાણીને નિકાલ કરવા માટેની વ્યવસ્થા 2600 mm ડાયાની નવી ટ્રંક પાઇપલાઇનનું આજે લોકાર્પણ થઈ રહ્યું છે. 5 લાખ જેવી વસ્તી કે જે આ સમસ્યાથી ઝઝૂમતી હતી એ તમામે તમામ લોકોને આજથી જે ડ્રેનેજમાં બેક મારતું હતું પાણી એ બંધ કરી અને હવે સુચારુ રૂપે આખી ડ્રેનેજની વ્યવસ્થા ચાલુ રહે એના માટે મેયરશ્રી અને અમારી એએમસીના અને સાથે જગદીશભાઈનો પણ આ વિસ્તાર છે, એ તમામે તમામ લોકોને એક સમસ્યા જે હતી એને સુખરૂપે હલ કરવા માટે હું મેયરશ્રી અને આખી ટીમને, કોર્પોરેશનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આ જે કામગીરી છે એનાથી જે 310 પમ્પિંગ સ્ટેશન, એનાથી કઠવાડાથી લઈને વિંજોલ, રામોલ, ઓઢવ, વસ્ત્રાલ અને રામોલ હાથીજલ વોર્ડમાં આની જે ડ્રેનેજની જે સમસ્યાઓ હતી, જે ખૂબ જ જે પ્રશ્ન હતો, એ આ ડ્રેનેજ સમસ્યાનો પ્રશ્ન આ પમ્પિંગ, આ જે ડ્રેનેજ સ્ટન્ટ લાઇન કરવામાં આવી છે, આ સમસ્યાનો નિરાકરણ આવશે અને એનાથી જે આ વસ્તી છે કુલ 5 લાખથી વધારે નગરજનોને એનો લાભ મળશે.